ભગવાન લીલાઓ કરે છે. એમાં બરાબર એક વખતના સમયે ભગવાન કૃષ્ણ, દાઉજી મહારાજ, આ બધા લોકો ઊભા છે, વ્રજમાં રમે છે બધા. અને એ સમયે બરાબર ભગવાને વ્રજની રજ મોઢામાં પધરાવી દીધી. વ્રજની રજ ભગવાને ખાધી. મૃદ ભક્ષણ લીલાની કથા છે. ભગવાને માટી ખાધી એટલે એ સમયે બરાબર દાઉજી મહારાજની નજર ગઈ. દાવ જોઈ ગયા એને. દાઉજી જોઈ ગયા એટલે કૃષ્ણને કહે છે, કનૈયા તે માટી ખાધી એલા? ના દાવ, મેં નથી ખાધી. અરે મેં તને જોયો હમણાં તે માટી ખાધી. અરે દાવ, નથી ખાધી મેં, હમણાં જઈને માને કહું છું તને, જો તારો વારો પાડે. દાઉજી મહારાજ ચાલતા થયા એટલે કૃષ્ણ બોલ્યા છે કે દાવ, રેવા દે ને, ખોટી આવી ચુગલાઈઓ કરવાનું બંધ કર હવે. ના, હમણાં જઈને માં યશોદાને કહું. દાઉજી મહારાજ જઈને માં યશોદાને કહે છે, માં ઓલા લાલાને સંભાળ ને જરા, એને બહુ ખરાબ ટેવ પડી ગઈ છે. માં કહે છે, શું થયું દાવ? અરે માં, લાલો માટી ખાય છે. માટી ખાવાના શબ્દો સાંભળ્યા માને આંખો ખુલી. ક્યાં છે ઈ? બોલાવો જાવે ને અહીંયા. દાઉજી મહારાજ ગયા, લાલા ચાલ, માં બોલાવે છે. માટી ખાધી છે ને? દાઉજી મહારાજ આવ્યા, કૃષ્ણ આવ્યા, સાથે એના સખાઓ પણ આવ્યા છે. ભગવાન આવ્યા એટલે માં કહે છે, લાલા તે માટી ખાધી? ના માં, મેં નથી ખાધી. અરે પણ તારો ભાઈ દાવ કહે છે. અરે માં, એ જૂઠું બોલે છે, મેં માટી ખાધી જ નથી. તારો ભાઈ દાવ જૂઠું બોલે છે ને? આ તારી સાથે રમનારા બધા ગોવાળિયાઓ. કનૈયો કહે છે, માં એ જૂઠું બોલે છે, તને હમણાં ખબર નથી, આ દાવ અને આ સખાઓ બધા એક થઈ ગયા છે ને મને આખોથી બહુ હેરાન કરે છે. હવે આ વાતમાં માને કેમ ભરોસો બેસે, કનૈયાને બધા હેરાન કરે? માં કહે છે, કઈ વાંધો નહીં, ચાલ આ બધા જૂઠા, તું સાચો ને તે નથી ખાધી ને? ના માં, મેં માટી નથી ખાધી. એક કામ કર, તારું મોઢું મને જોવા દે. પણ માં, મેં ખાધી જ નથી, તને શું જોવા દઉં? નહીં, મને તારું મોઢું જોવા દે. જ્યારે બહુ માં યશોદાએ એની પાછળ હઠ કરી એટલે ભગવાન કૃષ્ણ નજીક આવ્યા અને ભગવાને મુખારવિંદ ખોલ્યું. જ્યાં મોઢું ખોલે ત્યાં એમાં ન જીભ દેખાણી, ન દાંત દેખાયા. બીજી વખત ભગવાને માં યશોદાને વિશ્વરૂપના દર્શન કરાવ્યા. ભગવાને માટી ખાધી છે શબ્દ સાંભળ્યા, માને મુખ બતાવ્યું, ન એમાં કઈ દેખાયું, પણ વિશ્વરૂપના દર્શન કરાવ્યા. માને તો અતિશય એમાં ભાવ થઈ ગયો કે હું આ શું જોઉં છું, આ કોનું મોઢું છે, આ અમારો કનૈયો છે કે કોઈ બ્રહ્મનો અવતાર છે, કોણ છે આ?
માને પુત્ર ભાવ મટી અને પ્રભુનો ભાવ થયો છે. પણ ભગવાને વળી પાછી માયા કરી. માના ચહેરા ઉપર ભગવાને હાથ ફેરવ્યો એટલે માયાની ચાદર વળી પાછી ઓઢાડી દીધી છે. અને ઈશ્વર આ જગતની ઉપર માયાની ચાદર હંમેશા ફેલાવતો જ રહે છે, માયાની જાળ ફેલાવતો રહે છે. તમારે જો માયાની જાળથી દૂર રહેવું હોય તો એક જ ઉપાય છે, ભગવાનનું શરણ પકડી રાખો. કારણ જ્યારે માછીમાર માછલીઓ પકડવા જાય, કિનારાની અંદર થોડાક નજીક આવે અને એ સમયે ગોઠણસમા અથવા તો કેડસમા પાણીમાં ઊભા રહી અને એ જાળ નાખે. તમે જોજો, માછીમારથી જેટલી દૂર માછલીઓ છે એ બધી માછલીઓને માછીમાર પકડી શકે, પણ માછીમારની નજીક એના પગમાં જેટલી માછલીઓ આટા મારે છે એક પણ માછલીને માછીમાર પકડી શકે નહીં. એમ ભગવાને પણ આ સંસારની અંદર માયાની જાળ નાખી છે. આ માયાની જાળમાંથી જો દૂર રહેવું હોય તો ભગવાનનું શરણ પકડી રાખો સાહેબ. ભગવાનના ચરણમાં તમે એને તમારા મનને, તમારી દ્રષ્ટિને લગાવી રાખો તો તમે ભગવાનની માયાની જાળમાં નહીં ફસાવો. ભગવાને માટી ખાધી, મા ઉપર ભગવાને હાથ ફેરવ્યો એટલે વળી પાછી માયા થઈ. અને એ માયા આ જગતમાં ત્રણ પ્રકારની માયાઓ છે: સ્વજન મોહિની માયા, વિમુખ જનમોહિની માયા અને સ્વમોહિની માયા. આ ત્રણ માયાઓ છે આ જગતમાં. સ્વજનમોહિની માયા એટલે ભગવાનના ભક્તો છે, એ ભગવાનના સ્વજનો છે. જે ભગવાનની અંદર મોહ પામે છે, ભગવાનના ભક્તો છે, એ ભગવાનમાં મોહ પામે, એ સ્વજન મોહિની માયા. બીજી વાત, વિમુખ જનમોહિની માયા, ભગવાનથી જે દૂર થયો છે, એ વિમુખ થયો છે, એ વિમુખ જનમોહિની માયા. અને એક છેલ્લે સ્વમોહિની માયા. સ્વ કહેતા પોતે, અને પોતે એટલે ભગવાન સ્વયં કૃષ્ણ. કૃષ્ણ જેમાં મોહ પામ્યા છે, શેમાં? તો કહે છે પ્રેમની અવિરત ધારા એટલે રાધા. ભગવાન કૃષ્ણ રાધામાં મોહ પામ્યા છે, રાધાની અંદર મોહ પામ્યા છે ભગવાન. પણ રાધાનું પણ ભાગ્ય તો જુઓ તમે, કેટલા જન્મની કમાણી હશે સાહેબ એ રાધાની કે ત્રણ લોકનો અધિપતિ અને આધીન થઈને રહે. રાધે તું બડી ભાગિની, તુને કૌન તપસ્યા કીન, તીન લોક તારન તરન સો તુમારે આધીન. હે રાધા, તેવી કઈ તપશ્ચર્યા કરી છે કે જેને લઈ અને ત્રણ લોકનો અધિપતિ તારે આધીન થઈને રહે છે, તું જેમ કહે એમ કરે છે.
તે આવી કઈ એવી તપશ્ચર્યા કરી છે? મહાપુરુષો તો કહે છે કે તમારે જો કૃષ્ણની પ્રાપ્તિ કરવી હોય તો કૃષ્ણ કૃષ્ણ ન બોલશો. કનૈયાની પ્રાપ્તિ માટે તમારે રાધા રાધા નામ બોલવું પડશે. કારણ રા બોલશો ને તો કૃષ્ણ તમારી પાછળ દોડશે ધા શબ્દ સાંભળવા માટે, અને તમારા મુખમાંથી ધા શબ્દ નીકળશે. આ રાધા શબ્દ નીકળીને સંભળાશે કનૈયાને, એટલે કનૈયો એ જ ક્ષણે તમને મુક્તિ આપી દેશે. સાહેબ, રાધા રાધા વદો, રાધે રાધે રટ ચલો આયેંગે બિહારી. રાધા રાધા બોલશો તો કનૈયાને અતિ પ્રિય નામ છે. અને આમ પણ કોઈ પણ વ્યક્તિને રાજી કરવું હોય તો એનું પ્રિય હોય તમે કરો એટલે રાજી થઈ જાય માણસ. કનૈયાને એક જ માત્ર નામ પ્યારું છે, રાધા. અને એ કઈ રાધા છે સાહેબ? વૃષભાનુજા છે. વૃષભાનુની એ દીકરી છે. અને એ રાધા માટે કવિને લખવું પડ્યું છે, રાધા નામ મેં સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
રાધા નામ મેં સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
પ્રેમની અવિરત ધારા એટલે એ રાધા, જેમાં ભગવાન સ્વયં મોહ પામ્યા છે. ભગવાને ફરી પાછી એ વૈષ્ણવી માયાનો પ્રયોગ માં યશોદા ઉપર કર્યો. માને ફરી પાછો પુત્ર ભાવ થયો. એક વખતના સમયે માં યશોદા અને નંદ બાબા બેઉ બેઠા છે. બાજુમાં ભગવાન કૃષ્ણ બેઠા છે. એટલે કૃષ્ણ થોડી વાર બેઠા અને નંદ અને યશોદા વાતો કરે છે. રમતમાં રમતા રમતા કૃષ્ણ આંગણામાં રમવા ચાલ્યા ગયા. નંદ અને યશોદા બેઉ ઓસરીની અંદર બેઠા છે. યશોદાએ વાત કરી, નંદરાય સાંભળ્યું, હમણાંથી મને બે વખત કનૈયાના મુખની અંદર કેટલા સૂર્યો, કેટલા ચંદ્રો દેખાણા, મને કેટલા ગ્રહો દેખાણા, બે વાર મેં આવું જોયું. યશોદા, આવું કઈ ન હોય. અરે નહીં નંદરાય, મેં જોયું, મારા મુખ, મેં મારી આંખે જોયું. યશોદા, 65-70 વર્ષ થાય ને પછી માણસને આવી જ ભ્રમણાઓ જાગે.
70 વર્ષે આવું જ થાય. આવું કરી અને નંદ બાબાએ માં યશોદાની વાત સાવ હસી મજાકમાં કાઢી નાખી. આ વાતની ખબર ભગવાન કૃષ્ણ પડી. કૃષ્ણ કહે છે કઈ વાંધો નહીં, બાબાનો વારો છે. થોડા સમય વ્યતીત થયા એટલે બરાબર એક દિવસના સમયે સવારે નંદ બાબા ભગવાન શાલિગ્રામની પૂજા કરવા બેસે છે. તમામ પ્રકારની સામગ્રીઓ તૈયાર થઈ, એક પાત્રમાં ભગવાન શાલિગ્રામને પધરાવ્યા. ભગવાન કૃષ્ણ બાજુમાં બેઠા છે, બાજુમાં બેઠા છે ને એ સમયે બરાબર નંદ બાબા ભગવાન શાલિગ્રામને ચડાવવા માટે તુલસીપત્રો લેવા જાય છે. તુલસીપત્રો લેવા ગયા એ અરસામાં કૃષ્ણ ત્યાં રમતા બેઠા છે અને નંદ બાબા જે તુલસીપત્ર લઈને આવે, બધી સામગ્રીઓ તમામ વસ્તુઓ એમનેમ છે, પણ જે પાત્રમાં શાલિગ્રામ હતા એ શાલિગ્રામ નથી. કનૈયાની સામું જોયું તો કનૈયો બે હોઠ ભેગા કરી અને મોઢું ફૂલાવીને બેઠો છે. નંદ બાબા સમજી ગયા આણે જેના મોઢા મૂક્યા શાલિગ્રામને. કનૈયા, શાલિગ્રામ ક્યાં ગયા? કનૈયો કે મને નથી ખબર. કે અરે પણ હમણાં ત્યાં હતા, ક્યાં ગયા? તે જ મોઢામાં મૂક્યા છે, મોઢું ખોલ. કનૈયો નથી ખોલતો મોઢું. નંદ બાબાએ પરાણે મોઢું ખોલાવ્યું. જ્યાં મોઢું ખોલાવ્યું ને ત્યાં જે દર્શનમાં યશોદાને કરાવ્યા હતા એવા દર્શન, વિશ્વરૂપના દર્શન ભગવાન કૃષ્ણએ નંદ બાબાને કરાવ્યા છે. નંદ બાબાને કરાવ્યા. નંદ બાબા તો આશ્ચર્યચકિત બની ગયા. પણ ફરી પાછી ભગવાને એના ઉપર પણ વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો. વળી એકાદ દિવસ ગયો એટલે સાંજના સમયે બરાબર યશોદા અને નંદ બાબા બે બેઠા છે. એટલે યશોદાને નંદરાએ વાત કરી કે યશોદા, તમે કહેતા હતા એ વાત સાચી લાગે છો. આજ તો મેં કનૈયાના મોઢાની અંદર કેટલા સૂર્યો, કેટલા ચંદ્ર જોયા, કેટલા ગ્રહો જોયા, બહુ બધા જોયા મેં તો. યશોદા કહે છે, નંદરાય જૂઠું બોલોમાં 80 વર્ષે આવું જ હોય. કે તરત વટક વાળ લીધું, 80 વર્ષે આવું જ થાય. પણ આ તો નંદ અને યશોદાનો ક્યાંક આગલા જન્મની કમાણી હશે કે એને ઘરે બ્રહ્મ આવીને અવતાર ધારણ કરે. બ્રહ્મ આવીને ત્યાં પધાર્યા છે. ભાગવતકાર એમ કહે છે, નંદ અને યશોદા પૂર્વજન્મની અંદર દ્રોણ નામના વસુ અને એની ધરા નામની સ્ત્રી હતા. પણ બ્રહ્માજીના આદેશથી એમણે ગાયોની બહુ સેવા કરી, એટલે ભગવાન એના ઉપર પ્રસન્ન થયા અને ભગવાને કીધું છે કે તમે ગાયોની બહુ સેવા કરી છે, માટે હું તમારે ત્યાં આવીશ. અને ભગવાન 11 વર્ષ અને 52 દિવસ નંદ અને યશોદાના ઘરે રહી અને મોટા થયા છે.